રાશન કાર્ડની ઘણી બધી સુવિધા હવે તમને તમારા મોબાઈલમાં જ મળી જાય છે. એના માટે તમારે સરકારી ઓફિસના ધક્કા ખાવાની બિલકુલ જરૂર નથી. તો કઈ રીતના સુવિધા તમને મેળવી શકો છો, ચાલો જાણીએ આ વિડીયોમાં. Morbi Updateમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. My ration કરીને એપ્લિકેશન જે છે તમને એન્ડ્રોઈડ મોબાઈલમાં જોવા મળશે, જે તમારે ડાઉનલોડ કરી લેવાની છે, જેના દ્વારા તમે નામ બદલવું હોય, પરિવારમાં કોઈનું નામ એડ કરવું હોય, બાદ કરવું હોય, એડ્રેસ બદલવું હોય, તમારે નવું રાશન કાર્ડ જોઈતું હોય, આ સિવાય કેટલો જથ્થો તમને અનાજનો મળી શકે છે, રાશનની દુકાન ક્યાં છે, ગોડાઉનમાં કેટલો સ્ટોક છે, એવી ઘણી બધી માહિતી તમને જે છે આ એપ્લિકેશન દ્વારા જ મળી જતી હોય છે. આ બધું જ તમને આ એપ્લિકેશનમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ આવશે, ત્યાંથી જ તમે બધા જ ફેરફારના બધી જ માહિતી જે છે તમે મેળવી શકો છો. એ સિવાય હેલ્પલાઇન નંબર છે બે કે જે તમને આ સ્ક્રીન ઉપર દેખાતા હશે. એ હેલ્પલાઇન નંબરમાં પણ તમે સવારે દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો કેવી લાગી માહિતી આ જરૂરથી કમેન્ટ કરો અને બને એટલા વધુમાં વધુ લોકો સુધી આ માહિતીને શેર કરો.